આજે હું લઈને આવી છું ઊંધિયાની રેસીપી, જે ઉત્તરાયણના દિવસે ગુજરાતમાં બધાના ઘરે બનતી હોય છે. ચાલો આપણે જોઈએ ઊંધિયાની રેસીપી. સૌ પહેલાં જોઈએ મુઠિયાની રેસીપી. એમાં મેં લીલી મેથી લીધી છે, કરકરો ઘઉંનો લોટ, અડધી વાટકી ચણાનો લોટ, પછી અહીંયા લીલા મરચાં, લીલા ધાણા, લીલા લસણની પેસ્ટ લીધેલી છે મેં, થોડો અજમો, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, થોડો ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું. પછી અહીંયા 2થી 3 ચમચી જેટલું મેં તેલ લીધેલું છે અને એક લીંબુ નાખ્યું છે, જેનાથી ટેસ્ટ પણ સારો આવે અને એકદમ આપણા જે મુઠિયા છે તે સોફ્ટ બને. પછી આ રીતે જરૂર પ્રમાણે પાણી નાખતા જઈ મુઠિયા માટેનો લોટ આપણે બાંધી લેશું. આ રીતના એકદમ સોફ્ટ લોટ બાંધી લઈશ અને આવી રીતના મુઠિયા બનાવી લઈશું. મેં અલગ અલગ શેપના મુઠિયા બનાવ્યા છે. હવે આપણે થોડું તેલ ગરમ કરવા મૂકી દઈએ. આમાં તેલ વધારે ગરમ થવા ના દેવું, મીડિયમ જ રાખવું, જેનાથી મુઠિયા બળે નહીં અને કાચા ના રહી જાય. આપણે મીડિયમ તાપમાનમાં જ મુઠિયા પકાવીશું, જેનાથી તે સારી રીતે ચડી જશે. બીજી તરફ મેં આ રીતે રતાળું કટ કરી લીધું છે અને થોડા બટાકા લઈ લીધા છે, તે પણ આપણે સાંતળી લઈશું તેલમાં. આ રીતે આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે, ગોલ્ડન બ્રાઉન. હવે એને સાઈડમાં કાઢી લેશું અને અમે રતાળું તળવા મૂકી દીધું છે. રતાળુને પણ એકદમ સોફ્ટ રીતે ફ્રાય થઈ જાય તેવી રીતે તળી લેવું.
રતાળું તળાઈ જાય પછી આપણે બટાકાને પણ ફ્રાય કરી લઈશું, જેનાથી ઊંધિયાનો ટેસ્ટ પણ સારો આવે છે અને બટાકા બહુ કાચા પણ ના લાગે. આ રીતે બટાકા તળીને સાઈડમાં કરી લઈશું. પછી મેં અહીંયા 2થી 3 નંગ જેટલા રીંગણ લીધેલા છે. રીંગણને મેં આ રીતે કટ કરી લીધેલા છે, એને પણ આપણે ફ્રાય કરી લઈશું. હવે રીંગણને ફ્રાય કર્યા પછી આપણે ઊંધિયા માટેનો મસાલો બનાવી દઈએ. એમાં મેં શેકેલી સિંગ લીધેલી છે, તલ લીધેલા છે, સફેદ તલ, પછી એમાં લાલ મરચું, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, થોડો ગરમ મસાલો અને લસણ અને ધણા પત્તા નાખી તેનું એકદમ પેસ્ટ બનાવી દઈશું સારી રીતે, એકદમ થીક પેસ્ટ બનાવી. હવે આપણે ઊંધિયું બનાવવાની તૈયારી કરીએ. એના માટે મેં 2થી 3 કપ જેટલું તેલ લીધેલું છે અને આખો ગરમ મસાલો છે, જેમાં તજપત્તા, લવિંગ અને મરી છે. અહીંયા મેં અજમો નાખ્યો છે, જેનાથી ટેસ્ટ એકદમ સરસ આવે.
આખો ગરમ મસાલો નાખ્યા પછી મેં આમાં થોડી હિંગ પણ નાખી હતી અને થોડું જીરું પણ નાખ્યું હતું. પછી હવે આપણે જે પેસ્ટ બનાવ્યો હતો એ અંદર ઉમેરી દઈએ, તેને એકદમ સારી રીતે ચડવા દઈએ. પછી મેં અહીંયા ટામેટાં પ્યુરી નાખી છે, તે પણ શાકમાં એકદમ સરસ ટેસ્ટ આપે છે. એના માટે મેં અહીંયા 2થી 3 નંગ જેટલા ટામેટાં લીધેલા હતા. તે મસાલો આપણો એકદમ સારી રીતે ચડી ગયો છે. હવે પાપડી વાલોળ તેમાં નાખી દઈએ અને વટાણા, આને પણ સારી રીતે મિક્સ કરીને અડધો કલાક જેટલું ચડવા દઈએ. એકદમ મસાલો અંદર મિક્સ થઈ જવા આ રીતે ઢાંકીને અડધો કલાક જેટલું ચડવા દેશું. અડધો કલાક પછી તમે જોઈ શકો છો, તેલ એકદમ છૂટું પડી ગયું છે અને વાલોળ અને વટાણા એકદમ સારી રીતે ચડી ગયા છે. હવે આપણે આમાં જે રીંગણ, બટાકા અને રતાળું લીધું હતું તે એમાં મિક્સ કરી લેશું. તેને પણ એકદમ સારી રીતે મિક્સ કર્યા પછી અડધો કલાક જેટલું ચડવા દેશું. એકદમ મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. મસાલાને મિક્સ કર્યા પછી તમે જો એમાં જોઈતું હોય એટલા પ્રમાણમાં પાણી નાખી શકો છો અને મેં અહીંયા થોડું મીઠું નાખ્યું છે, જેથી મસાલા એકદમ સારી રીતે ચડી જાય. એ બધું મિક્સ કર્યા પછી આમાં મેં જે મુઠિયા બનાવ્યા હતા તે મિક્સ કરી લીધા છે. હવે એને પણ સારી રીતે અંદર મસાલામાં મિક્સ કરી લેશું. તેને પણ 10થી 15 મિનિટ સુધી ચડવા દેશું. બધું જ સારી રીતે મિક્સ કર્યા પછી ઢાંકીને થોડીવાર રવા દેશું. પછી મેં એમાં લીંબુનો રસ અને થોડી ખાંડ નાખી છે. અને ગાઈઝ, મારી ચેનલ પર 100 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, તો thank you so much. આવી રીતે જ મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહો. Thank you, thank you. જય માતાજી.